સુરત જિલ્લા અને નવસારી જિલ્લામાં આવેલા મુસ્લિમ ટ્રસ્ટની મસ્જિદ, મદ્રસા, દારુલ ઉલુમ, કબ્રિસ્તાન, સ્કૂલ અને હોસ્પિટલ સહિતની જમીન મિલકતોને ચોક્કસ ટોળકી દ્વારા નિશાન બનાવી ખોટી રીતે બદનામ કરવાના બહાને રૂપિયા પડાવવાનો ખેલ ચાલી રહ્યો હોવાના આક્ષેપ સાથે સુરત કલેક્ટર અને રેન્જ આઈજીને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. સુરત અને નવસારી જિલ્લામાં આવેલા મુસ્લિમ ટ્રસ્ટની મસ્જિદ, મદ્રસા, દારુલ ઉલુમ, કબ્રસ્તાન, સ્કૂલ, હોસ્પિટલ સહિતની વકફની અન્ય જમીન મિલકતને છેલ્લા ઘણા દિવસોથી એક ચોક્કસ ટોળકી કથિત સમાજ સેવક અને મીડિયાના નામે સરકારના વિવિધ વિભાગોમાં સાવ ખોટી ઉપજાવી કાઢેલી ફરિયાદો કરીને ટ્રસ્ટીઓને હેરાન પરેશાન અને માનસિક યાતના આપી યેનકેન પ્રકારે રૂપિયા પડાવવાનો ખેલ રચે છે, તેમજ વકફની મિલકતને ખોટી રીતે ટાર્ગેટ કરે છે. આવા બ્લેકમેલર અસામાજિક તત્વો, જેમાં બલેશ્વરનો બિલાલ શેખ અને સૈયદપુરા ખાતે રહેતા સાબિર શેખ વિરુદ્ધ સરકાર દ્વારા કડક દાખલારૂપ કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી સાથે દક્ષિણ ગુજરાત મુસ્લિમ સમાજ સૂચિત દ્વારા સુરત કલેક્ટર અને રેન્જ આઈજી સુરતને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરાઈ હતી.
આજ રોજ દક્ષિણ ગુજરાત મુસ્લિમ સમાજ વતી સુરત, તાપી અને નવસારી જિલ્લાના મુસ્લિમ સમાજના આગેવાનો કલેક્ટર શ્રી સુરત સમક્ષ એક જ રજૂઆત કરવા આવ્યા છે. રજૂઆતનો મુખ્ય હેતુ એ છે કે છેલ્લા ઘણા સમયથી એક ચોક્કસ ટોળકી સમાજ સેવાના નામે અને મીડિયાના નામે ભેગી થઈને જે મુસ્લિમ સમાજના ધાર્મિક અને સામાજિક ટ્રસ્ટો છે એને ટાર્ગેટ કરી રહી છે, ટ્રસ્ટીઓને ખોટી રીતે બદનામ કરી રહી છે, સરકારીના વિવિધ વિભાગોમાં ખોટી રીતે સાવ ઉપજાવી કાઢેલી ખોટી ખોટી અરજીઓ કરે છે, આરટીઆઈ કરે છે અને આરટીઆઈને પોતાનો પોતાનો ધંધો બનાવી દીધો હોય, પોતાનો રોજગાર બનાવી દીધો હોય, એ રીતે જે પ્રમાણે મુસ્લિમ સમાજના આગેવાનોને હેરાન અને માનસિક યાતના આપી રહી છે, એની વિરુદ્ધમાં આજે સૌ મુસ્લિમ સમાજના આગેવાનો ભેગા થઈને દક્ષિણ ગુજરાત મુસ્લિમ સમાજના નેજા હેઠળ કલેક્ટર સમક્ષ એટલી જ રજૂઆત કરવા આવ્યા કે આવા અસામાજિક તત્વો વિરુદ્ધમાં Olpad police station, Palsana police station કે નવસારીની અંદર અરજીઓ પેન્ડિંગ છે, ગુના દાખલ થતા નથી, તો આવા તત્વોની વિરુદ્ધમાં તાત્કાલિક ગુના દાખલ કરવામાં આવે, ગુના રજીસ્ટર કરવામાં આવે અને સરકાર દ્વારા આવા અસામાજિક અને ખંડણીખોરો વિરુદ્ધ તાત્કાલિક અસરથી કે જે સરકારના વિવિધ વિભાગમાં ખોટી આરટીઆઈની અરજીઓ કરીને પોતાનો રોજગાર બનાવી દીધો હોય, આવા ખંડણીખોરો વિરુદ્ધ તાત્કાલિક પાસા કે ગુજસીટોકની કાર્યવાહી કરવામાં આવે એવી માંગણી માટે આવ્યા.